સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગ અને ભીડમાં તેમજ રિક્ષામાં મોબાઈલ ફોન ચોરીની ઘટનાઓ ફરી વધી રહી છે. તે સુરત શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં મોબાઈલ ફોન ચોરી અને સ્નેચિંગની અનેકો ફરિયાદ નોંધાવા પામી છે. સુરતમાં મોબાઈલ ફોન ચોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં રિંગ રોડ ખાતે આવેલા યુનિવર્સલ માર્કેટ પાસેથી પસાર થનારા ઘનશ્યામ બોરડાના ખિસ્સામાંથી ભીડમાં અજાણ્યો મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી લીધો હતો. તો સલાબતપુરા પોલીસ મથકની હદમાં આંજણા ફાર્મ ટોરેન્ટ પાવર લક્ષ્મી પેલેસ પાસેથી પસાર થનારા ભૌતિક આલકિયાના હાથમાંથી પણ ચાલુ ગાડીએ અજાણ્યો મોંઘાદાર મોબાઈલ ફોન લૂંટી ભાગી છૂટ્યા છે. ત્યારે પુણા પોલીસ મથકની હદમાં પુણા ગામ આશાનગર સોસાયટી પાસેથી પસાર થતા શૈલેષ મિસ્ત્રી સાથે ચાલુ ગાડીએ બાઇકોરો મોંઘાદાર મોબાઈલ ફોન લૂંટી ભાગી છૂટ્યા છે. ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા વેડ રોડ પંડોર ગેટ નંબર 1 પાસેથી પસાર થનારા મનોજ અંબોરેના ખિસ્સામાંથી પણ રિક્ષામાં આવેલા રીઢાઓ મોંઘાદાર મોબાઈલ ફોન લૂંટી છૂટ્યા છે. ત્યારે વેડ રોડ નાની બહુચરાજી મંદિરથી અખંડાનંદ કોલેજ વચ્ચેથી રિક્ષામાં પસાર થનારા મોહન અલી કાદરીના ખિસ્સામાંથી શાહ મુસાફરના સંગમાં બેસેલા રીઢાવે મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી લીધો છે. તો અઠવા પોલીસ મથકની હદમાંથી પસાર થનારા સચિન ખાતે રહેતા નરેન્દ્ર પરમારના હાથમાંથી બાઇકરો મોંઘાદાર મોબાઈલ ફોન લૂંટી ભાગી છૂટ્યા છે. ત્યારે ખટોદરા પોલીસ મથકની હદમાં આશાપુરીથી કોમલ સર્કલ વચ્ચેથી રિક્ષામાં પસાર બાદશાહ ખાનના ખિસ્સામાંથી શાહ મુસાફરના સામના બેસેલા રીઢાઓ મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી લીધો હતો. હાલ શહેરના જુદા જુદા વિસ્તારમાં ભીડમાં બાઇક પર અને રિક્ષામાં થયેલી મોબાઈલ ફોન ચોરી અંગેની ફરિયાદો જે તે પોલીસ મથકમાં નોંધાતા પોલીસે પણ મોબાઈલ ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, return for news.